Welcome to Mauni International School. How are you all? I hope you all are fine at your home. પાઠ 11, બુલબુલના બચ્ચા, સ્વાધ્યાય. નંબર 2, સાચા ઉત્તર પર ખરાની નિશાની કરો. એમાં નંબર 1, કયા પક્ષીના બચ્ચા ઉડી ગયા? તો શું જવાબ આવશે બાળકો? હા, જવાબ આવશે બુલબુલ. નંબર 2, રૂચા અને મધુરના ઘરની પાછળ શું હતું? તો જવાબ આવશે હા, બગીચો. નંબર 3, બગીચામાં શેનું વૃક્ષ ન હતું? પીપળો, આંબો કે ગુલમોહર? તો જવાબ આવશે પીપળો. નંબર 4, બુલબુલ બચ્ચાને શું ખવડાવતું હતું? હા, યાદ આવ્યું તમને? હા, જવાબ આવશે કીડો, જીવડું.
નંબર 3, મૂલવર્ધક પ્રશ્નો. પક્ષીઓની દેખભાળ કેવી રીતે કરશો? હાસ્યનું ચિત્ર બનાવીને બતાવો. નંબર 1, પક્ષીઓને પાણી મૂકશો? હા, હાસ્યનું ચિત્ર. પક્ષીઓને ચણ નાખશો? હા, હાસ્યનું ચિત્ર. જોર જોરથી ટેપ વગાડશો કે અવાજ કરશો? નહીં, નહીં કરાય. પક્ષીઓના માળા માટે મદદ કરશો? ઝાડ પર આપણે આજે ઘર બનાવ્યું છે, એટલે કે એનો માળો, તે તમે એના માટે મદદ કરશો એમને? હા, હાસ્યનું ચિત્ર. ઝાડને કાપશો? નહીં, ઝાડ નહીં કપાય.
ભાષા જ્ઞાન. નંબર 1, નીચેના શબ્દો વાંચો અને બીજા બે શબ્દો લખો. તો પહેલું જે આપણે આપેલું છે વૃક્ષ, તો વૃક્ષ જેવો આપણે બીજો શબ્દ લખવાનો, એટલે જે આપણી વની નીચે જે માત્રા આપી છે એના જેવો જ આપણે બીજો શબ્દ બનાવવાનો છે. તો વૃક્ષનું આવશે વૃદ્ધ અને બીજો શબ્દ આવશે ગૃહ.
રૂ. બીજો આપણો શબ્દ છે રૂ. રૂ પરથી એક ઉદાહરણ આપ્યું છે આપણને રૂચા. બીજું આવશે આપણું ઉદાહરણ, એમાં શબ્દ આવશે ઋતુ. અને ત્રીજો શબ્દ આપણો આવશે ઋષિ. આ આપણા બધા શબ્દ થઈ ગયા ઉદાહરણ પ્રમાણેના. આ રીતે તમારે પણ ટેક્સ્ટ બુકમાં કરવાનું રહેશે. Thank you for watching video from Mauni International School.